અને આ વચ્ચે હવે મોટા સમાચાર મળી રહ્યા છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં પચાસ ટકા જેટલું મતદાન થયું છે. સાંજના ચાર વાગ્યા સુધીમાં પચાસ ટકા મતદાન નોંધાયું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે તંત્ર સજ્જ છે. તમામ મતદાન મથકો સીસીટીવીથી સજ્જ રહ્યા. કુંડાળ મથક ઉપર ડુપ્લિકેટ એજન્ટનો મુદ્દો પણ અત્યારે ચગ્યો હતો આજે, જ્યારે બે પોઈન્ટ નેવ્યાશી હજાર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ પણ મતદાન કર્યું છે, જ્યારે ભાજપ અને આમ આદમી પાર્ટીના આયાતી ઉમેદવાર મતદાનથી વંચિત રહ્યા છે. મહત્વનું છે કે આજે રાજ્યમાં કડી અને વિસાવદરની પેટા ચૂંટણી યોજાઈ હતી. કડી વિધાનસભા બેઠક ઉપર રસપ્રદ જંગ જામ્યો હતો, કારણ કે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, શંકરસિંહ વાઘેલાનો પક્ષ, આ સાથે કુલ આઠ જેટલા ઉમેદવારો આ ચૂંટણીના જંગમાં હતા કડીના. પરંતુ કડી એક અનુસૂચિત જાતિની બેઠક છે એટલે એસસી ઉમેદવાર અહીં મેદાનમાં છે. ચાવડા બંધુઓ વચ્ચેનો જંગ છે અને હવે ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થઈ ચૂક્યું છે, કારણ કે છ વાગ્યા સુધી મતદાનનો સમય હતો, સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી, અને અત્યારે જે આંકડા મળી રહ્યા છે ચાર વાગ્યા સુધી કડીમાં પચાસ ટકા જેટલું મતદાન થયું છે. મારી સાથે કડીથી અત્યારે સંવાદદાતા કલ્પીન લાઈવ જોડાઈ ગયા છે. કલ્પીન, મતદાન પૂર્ણ થવાને હવે માત્ર અડધો કલાક જેટલો સમય બાકી રહ્યો છે. જે આંકડા મારી પાસે છે એ અનુસાર ચાર વાગ્યા સુધીમાં પચાસ ટકા જેટલું મતદાન થયું છે. મતદારોમાં કેવો ઉત્સાહ છે, શું માહોલ છે ત્યાં?
બિલકુલ, ખાસ કરીને કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજે મતદાન યોજાયું છે. ખાસ કરીને કડીમાં બે લાખ નેવ્યાસી હજાર જેટલા જે મતદારો છે તે મતદારો આજે મતાધિકારનો ઉપયોગ કર્યો છે. હું જે સ્થળ પર છું તે કડી વિધાનસભાની જે કુંડાળ મતદાન મથક છે ત્યાં છું અને તેના આ દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે સૌથી અત્યંત સંવેદનશીલ આ મતદાન મથક છે. થોડો સમય અગાઉ જ અહીંયા એક માથાકૂટ પણ થઈ છે, પરંતુ તે તે બાબતના ચોક્કસ હજુ સુધી વિશ્વસનીય અહેવાલો સામે નથી આવી રહ્યા કે આખી એ ઘટના શું બની હતી. પરંતુ હાલ અહીંયા ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. પોલીસનો જડબે સલાક બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. પરંતુ મહત્વની વાત એટલા માટે છે કે બરાબર પાંચ ને ચોવીસ વાગ્યા છે ત્યાં સુધીમાં લગભગ સરેરાશ કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટેનું મતદાન છે તે ચોપન ટકા જેટલું હાલ સરેરાશ નોંધાયું છે. બરાબર અડધો કલાક જેટલો સમય બાકી રહ્યો છે. મહત્વની વાત એટલા માટે પણ છે ખાસ કરીને કે અત્યાર સુધીમાં આખા દિવસ દરમિયાન સવારે સાત વાગ્યાથી લઈને અત્યારે લગભગ છ વાગવાનો સમય થવા થયો છે, પરંતુ ત્યાં સુધી આખા કડી વિધાનસભાના વિસ્તારોની અંદર ક્યાંય વરસાદનું વિઘ્ન આ ચૂંટણીને નથી નડ્યું, તે ખૂબ સારી બાબત કહી શકાય. કારણ કે વહેલી સવારથી જ ખાસ કરીને મતદારો છે તે મતદાન મથકે પહોંચી રહ્યા હતા. ઉત્સાહ સાથે મતદારો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા હતા. પરંતુ બરાબર સાડા પાંચ વાગ્યા સુધીનો સમય થયો છે. અત્યાર સુધીની વાત એટલા માટે છે કે ચોપન ટકા જેટલું મતદાન સરેરાશ નોંધાયું છે અને આ મતદાન છે તે હવે ચોક્કસ કડી વિધાનસભાના જે ભાવિ છે તે નક્કી કરશે.
જી
આ જે ટકાવારી છે એ ખૂબ નિર્ણાયક ટકાવારી અહીંના લોકો જે છે તે માની રહ્યા છે.
એટલે આ પ્રમાણેની આખી સ્થિતિ જે છે તે રહી છે. ખાસ કરીને અલગ અલગ સ્થળોની આખા દિવસ દરમિયાન અમે મુલાકાતો કરી છે કે જ્યાં સૌથી વધારે સંવેદનશીલ મતદાન મથકો છે. એક અહેવાલ એ પ્રમાણેનો પણ એક અહેવાલ એ પ્રમાણેનો પણ આવ્યો છે કે જ્યાં ખાસ મતદાન મથક છે તે મતદાન મથક પર સીસીટીવી જે ફૂટેજની આખી વ્યવસ્થા હોય છે તે બંધ કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જો કે ઉમેદવાર તરફથી પ્રાંત અધિકારીને આ મુદ્દેની ફરિયાદ જે છે તે પણ કરવામાં આવી છે અને ચોક્કસથી પ્રાંત અધિકારી દ્વારા તે સંદર્ભના જે ઘટતી કાર્યવાહી જે છે તે કરવા માટે પણ.
જી જી અલ્પિન કલ્પિન બિલકુલ આભાર આપનો. એટલે અત્યારે કડીમાં સાડા પાંચ વાગ્યા સુધીમાં લગભગ ચોપન ટકા જેટલું મતદાન થયું છે અને આ સાથે હવે વિસાવદરથી પણ સમાચાર છે. વિસાવદર વિધાનસભા ચૂંટણીમાં બપોર સુધી તો ધીમું મતદાન થયું હતું, જો કે ભેસાણના ગામડામાં બપોર બાદ મતદાન ધીમું પડ્યું છે. સવારે સાત વાગ્યાથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધીમાં વિસાવદરમાં કુલ ચોપન ટકાની આસપાસ મતદાન થયું હોવાની જાણકારી છે. બપોરે એક વાગ્યા સુધીમાં ઓગણચાળીસ ટકા મતદાન નોંધાયું હતું અને એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીમાં માત્ર આઠ ટકા જેટલું મતદાન થયું છે. એકથી ત્રણ વાગ્યા સુધીમાં મોટાભાગના મતદાન મથકો ખાલી જોવા મળ્યા હતા, જ્યારે સવારથી બપોરના બાર વાગ્યા સુધીમાં મતદાનમાં તેજ ગતિ રહી હતી. ત્યારબાદ બપોરે મતદાનમાં ધીમી ગતિ જોવા મળી હતી. જોકે અત્યાર સુધી વિસાવદરમાં પણ ચોપન ટકા જેટલું મતદાન થયું છે અને હવે મતદાન પૂર્ણ થવાને માત્ર અડધો કલાક જેટલો સમય બાકી રહ્યો છે.